ચોરોએ ભગવાનને પણ છોડ્યા નહીં. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન ટેમ્પલમાં ચોરોએ ગર્ભગૃહમાં ઘૂસીને ભગવાનના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી. ગોત્રી પોલીસ, પીસીબી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં લાગી. ગોત્રીના ઇસ્કોન ટેમ્પલને પણ ચોરોએ છોડ્યું નથી અને ગર્ભગૃહમાં ઘૂસી જઈ રૂપિયા અંદાજે 1.5 લાખની કિંમતનો ભગવાનનો સોના ચાંદીનો શણગાર ઉતારી ગયા હોવાનો ચોંકાવનારો બનાવ બનતા પોલીસની ટીમો દોડતી થઈ છે. ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં ગઈકાલે તારીખ 11મીએ રાત્રે 10 વાગ્યાથી તારીખ 12મીએ મળસ્કે 3:30 વાગ્યાના અરસામાં ચોરો ત્રાટક્યા હોવાનો બનાવ બન્યો છે. મંદિરના પૂજારી લોકપતિ દાસ ગોસ્વામીએ જણાવ્યું હતું કે મંદિરમાં રાધાશ્યામ સુંદર, ગૌરનીલાઈ અને જગન્નાથજી, બળદેવજી અને સુભદ્રાજીની મૂર્તિઓ આવેલી છે. આજે મળસ્કે 3:30 વાગે હું ગર્ભગૃહનો ગેટ નંબર 1 ખોલવા ગયો ત્યારે તેનો નચુકો તૂટેલો જણાયો હતો. તપાસ કરતા ગેટ નંબર 2નો પણ નચુકો તૂટેલો હતો અને ગેટના બંને તાળા નીચે પડ્યા હતા. ચોરો ભગવાન શ્યામસુંદરનું સોનાનું કડું, સોનાની 3 ચેન અને ગાય, બાજોઠ, પલંગ જેવા ચાંદીના સાધનો મળી કુલ રૂપિયા 1.5 લાખની મતા ચોરી ગયા હતા. ગર્ભગૃહના નીચેના ભાગે લોકર હતું, પરંતુ ચોરો તે તોડી શક્યા ન હતા. ઇસ્કોન મંદિરમાં ચોરી કરી બહાર નીકળેલા ચોરો ગેસ્ટ હાઉસ સુધી પહોંચ્યા હતા. પૂજારીએ ગર્ભગૃહના નચુકા અને તાળા તૂટેલાની દાગીનાની ચોરી થયાની જાણ કરતા હેડ પૂજારી વિલાસદાસ અને નિત્યાનંદજી સહિતના આગેવાનો દોડી આવ્યા હતા. તેઓ તપાસ કરતા હતા ત્યારે નજીકમાં આવેલા ગેસ્ટ હાઉસ પાસે ચોરે ફેંકી દીધેલા આર્ટિફિશિયલ દાગીના વેરવિખેર હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે આ અંગે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાંતોની પણ મદદ લીધી છે.
આજરોજ સવારે ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતાં તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ગહેણા થઈ અને અંગે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એમાં ચોરીના કોઈ ઘટના, ચોર કે કોઈ સામે આવ્યું છે?
હા, એ સીસીટીવીમાં મળે છે, તપાસ ચાલુ છે બાબતમાં.
Thank you.